સોના અને ચાંદીના ઘરેણાં બનાવનારાઓ માટે આ એક મોટા સમાચાર છે. આજે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવે બધા રેકોર્ડ તોડી નાખ્યા છે. જો તમે પણ લગ્ન માટે સસ્તું સોનું ખરીદવા ઈચ્છતા હોવ તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોના અંત સુધી જુઓ. નમસ્તે મિત્રો, ટુડે ગુજરાતના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો જોવામાં આવે તો આજનો દિવસ સોના અને ચાંદી બંનેની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહ્યો છે, કારણ કે આજે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. ગયા અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. ક્યારેક સોનું અને ચાંદી કોઈ દિવસ નવો રેકોર્ડ બનાવે છે તો બીજા દિવસે ઘટાડો પણ જોવા મળે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હો તો આ તમારા વિશ્વસનીય ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને ચોક્કસપણે સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ઓગણીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો બાવન રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર એકસો નેવું રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર નવસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ ઓગણીસ હજાર રૂપિયા. તો મિત્રો, સોનાના ભાવ આસમાને પહોંચી રહ્યા છે ત્યારે ચાંદીના ભાવ પણ રેકોર્ડ ઊંચાઈએ પહોંચી ગયા છે. હવે ઇતિહાસમાં પહેલીવાર ચાંદીનો ભાવ જીએસટી સહિત એક લાખ અઢાર હજાર ચારસો પચાસ રૂપિયા પર પહોંચી ગયો છે. સોનાના વધતા ભાવને કારણે થોડા મહિના પહેલાના પ્રમાણમાં સસ્તા ભાવે સોનું ખરીદનારા રોકાણકારો માટે આ એક મોટી તક માનવામાં આવી રહી છે. સોના અને ચાંદીના ભાવમાં વધારો થવાથી ગ્રાહકો પર મોટી અસર પડી છે અને વધતા ભાવોને કારણે ગ્રાહકોમાં થોડીક ખુશી, થોડીક ઉદાસીનું માહોલ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર છસો પંચોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકસઠ હજાર ચારસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર સાતસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ સડસઠ હજાર પાંચસો રૂપિયા. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો એંસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર આઠસો રૂપિયા.
જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ આડત્રીસ હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે નવ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર બસો તેત્રીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર આઠસો ચોસઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બે હજાર ત્રણસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ ત્રેવીસ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં દસ હજાર ચારસો રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, દિલ્હીના બુલિયન માર્કેટમાં સોનાના ભાવમાં એક હજાર રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. નવસો નવ્વાણું શુદ્ધતા ધરાવતું સોનું હવે એક લાખ બે હજાર ત્રણસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જે છેલ્લા ચાર અઠવાડિયામાં સૌથી વધુ સ્તર છે. આ પહેલા ઓગણીસ જૂને સોનાએ એક લાખ રૂપિયાનો આંકડો પાર કર્યો હતો. નિષ્ણાંતોના મતે સ્ટોકિસ્ટો દ્વારા ભારે ખરીદી અને સ્થાનિક બજારમાં માંગમાં વધારો થવાને કારણે ભાવમાં આ વધારો નોંધવામાં આવ્યો છે. આ ઉપરાંત વૈશ્વિક બજારમાં થોડી વધઘટ જોવા મળી હતી, પરંતુ ભારતમાં મજબૂત ખરીદીથી ભાવમાં વધારો થયો હતો.